જો કે દનાજી બાપુને વિનંતી કરીશી કરી રહ્યા છો પુષ્પમાળા અર્પણ કરી રહ્યા છો આપડી વાલી વાલી પવિત્ર તાળીઓથી વાતાવરણ ને આપણે પૂજા જામનભાઈ પ્રતિજ્ઞા મારી ગ્રાહક છે કે અમે સારી રીતે કરી છે તે હાલ કે હવે અહીંયા અને એમના હાથે ભગવાન ભાગવતજી મહારાજ નું પોથી પૂજન અહીંયા સંપન્ન થવા જઈ છે તેમાં ભાગવત કથાના મુખ્ય યજમાન હું હિતેશભાઈના પરિવારમાંથી બે વ્યક્તિને કહીશ કે ઉપસ્થિત રહે માની પોથી પૂજનમાં ઉપસ્થિત રહેશે વિશેષમાં ભોજનદાતા ભાતીભાઈના પરિવારમાંથી બે વ્યક્તિઓ પહોંચાડીને આપણે ઘઉં કરી રહ્યા છે પરિવારના નિવેશક આવે છે સુંદરમાં જાણના પવિત્ર મંત્રોચ્ચારુષાર ભાર ખોલા શુક્ર વસ્ત્રાવીણા વર્ણન મંડિત સુધી પહોંચાડીને ભૂ કરી રહ્યા છે શંકર મહાજા ના પવિત્ર મંત્રો ચાર સાથે ભોગા મહારાજ ની સાહિત્ય સાંભળ્યું છે એની જો પણ સાક્ષી બની રહી છે બાપુ આજે ધાર્મિક મહોત્સવનો પ્રારંભ થયો છે શું કહેશો આજથી આ જેવા પૂરા દેતરોજ એટલે કે અમદાવાદ જિલ્લાની આ દેત્રોજ તાલુકાના જીવાપુરા મુકામે દેવભૂમિ રમણધામ શિવ ગોરક્ષનાથજી મહારાજના શિલાન્યાસ મહોત્સવનો જે કાર્યક્રમ જે આજથી શુભ પ્રારંભ સૌ સંતોના હાથે જ્યાં અહીંયા નિર્માણ થવા જઈ રહ્યો છે જે આજે વિશિષ્ટ જે સંતોની ઉપસ્થિતિ રહી એવા અમારા નાથ સંપ્રદાયના એવા જેને સર્વોપરી ગણાય એવા યોગી રાજા નિર્મલનાથજી મહારાજ એમની પણ ઉપસ્થિતિ અહીંયા રહી એથી વિશેષ જાલોર મઠથી યોગી મોહનનાથજી મહારાજની પણ ઉપસ્થિતિ રહી અને મારી સાથે જુનાગઢ ગિરનારની ભૂમિ એવા અમારી વડવાડા પરંપરાની જગ્યા એવા મહામંડલેશ્વરસિંહ જગજીવનદાસ બાપુ અને સૌ સંતોની હાજરીમાં આજે આ કાર્યક્રમના શ્રી ગણેશ એટલે દ્વીપ પ્રાગટ્ય થયું અને આજથી આ કાર્યક્રમના શ્રી ગણેશ જે આ દેવભૂમિ રમણધામ એટલે ચુવાર પડગણાની આ જગ્યામાં જે શિલાન્યાસ યોજાવા જઈ રહ્યો છે અને માના મુખીથી આજથી જે કથાના પ્રારંભ થઈ રહ્યા છે હું અહીંયા યોગી બાલકનાથ આ જગ્યાના મહંત તરીકે હું આ વિસ્તારને નહીં પણ સમગ્ર ગુજરાતની જે જનતા છે એ દરેકને હું વિનંતી કરીશ કે આવો સનાતન પરંપરા સાથે જોડાઈએ અને જ્યાં ટુકડો ત્યાં હરિકળો જે આપણા સંતોએ જે ટુકડાની પરંપરાને જે બહુ મોટી બનાવી છે એ ટુકડો ત્યાં હરિકડો એવી સનાતન પરંપરાની જે પંક્તિ આપણા સૌ સંતોએ સાર્થક કરી છે તો વિશેષમાં આ પરગણાની આ વિસ્તારની દરેક ધાર્મિક ભક્તોને હું વિનંતી કરીશ એક સાધુવાદ કરીશ કે આપ બધા બહુ મોટી સંખ્યામાં આજ આવી માના મુખેથી કથાનું રસપાન કરો એકસો આઠ કુંડી મહાદ્ર યજ્ઞ છે યજ્ઞના દર્શન કરો ભોજન પ્રસાદી જ્યાં જગદગુરુ